ખોડલધામ કાગવડ ચેરમેન નરેશ પટેલ માલપુરના જે પરસોડા ગામમાં ખોડલધામ ટ્રસ્ટ પરસોડા આયોજિત પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર રહ્યા છે કે જ્યાં નરેશ પટેલ ક્યારેય ચૂંટણી નહીં લડે, સેવા કાર્યમાં રહેશે, આજીવન સારા ઉમેદવારોને મારી જરૂર હશે તેને ચોક્કસ મદદ કરીશું તેવું નરેશ પટેલે જણાવ્યું હતું. જ્યાં દેશમાં સનાતન ધર્મ એ હાલ ટુરિઝમ તરીકે વિકસ્યું છે એ આનંદની વાત છે તેવું નરેશ પટેલે જણાવ્યું હતું.
નાના ગામની અંદર ખોડલ સેવા ટ્રસ્ટ દ્વારા મા ખોડલની પ્રાણ પ્રતિષ્ઠા આજે પૂર્ણ થઈ છે અને ખૂબ જ સારું મોટી જગ્યાની અંદર સેવાના કાર્યો કરવા હવે જવાના છે, ત્યારે આખી ટીમને લાખ લાખ અભિનંદન આપું છું અને જેટલી સર્વે સમાજની સેવા થાય એના માટે તત્પર એવી સૌને વિનંતી કરું છું. નરેશભાઈ તો ચૂંટણી નહીં લડે, હવે સેવાના કાર્યોમાં લાગી ગયા છે, તો જીવનભર ફક્ત સેવાના જ કાર્યો રાખવાના છે, પણ જ્યાં જ્યાં જરૂર પડશે કોઈને સારા ઉમેદવારોને બેકિંગ કરવાનું ત્યાં જરૂર.